N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડેડીયાપાડાના ધારાસભ્ય પિસ્તાળીસ દિવસ બાદ જેલમુક્ત થતા શક્તિ પ્રદર્શન વચ્ચે જેલ બહાર આવ્યા હતા. જેઓએ નેત્રંગ ચાર રસ્તા પાસે આવેલ બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ગાંધીનગર જવા રવાના થયા હતા. વનકર્મીઓ ઉપર હુમલાના કેસમાં ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ફરિયાદ દાખલ થયા બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. દરમિયાન તેઓએ સેશન અને હાઈકોર્ટમાં મૂકેલી આગોતરા જામીન અરજી નામંજૂર થયા બાદ ડેડીયાપાડામાં શક્તિ પ્રદર્શન કરી પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. તેઓના ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ અઢાર ડિસેમ્બરે તેઓને રાજપીપળા સબ જેલમાં મોકલી આપ્યા હતા. દસ જાન્યુઆરીએ નર્મદા સેશન કોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી મૂકવામાં આવી હતી. ચૈતર વસાવા તરફે ત્રણ વકીલોએ હાજર રહી તેઓના રેગ્યુલર જામીન માટે વિવિધ આધારો રજૂ કરવા સાથે દલીલો કરી હતી. નર્મદા જિલ્લા પ્રિન્સિપાલ સેશન જજ નેહલકુમાર જોશીએ બંને પક્ષોની દલીલો સાંભળી ત્રેવીસમી જાન્યુઆરીને સોમવારે ચૈતર વસાવાને બાર શરતોએ જામીન મંજૂર કર્યા હતા. ગુરુવારે સવારે દસ કલાકે તેઓ રાજપીપળા જેલમાંથી પિસ્તાળીસ દિવસ બાદ બહાર આવ્યા હતા. જેલમાં તેઓને લેવા બીજા પત્ની વર્ષાબેન અને બાળકો સાથે હતા. સાથે જ ઈશુદાન ગઢવી, વકીલ ગોપાલભાઈ ઇટાલિયા અને આપના પ્રવક્તા પણ જોડાયા હતા. રાજપીપળાથી મોવી અને ત્યાંથી નેત્રંગ ચાર રસ્તા પાસે આવેલ બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ગાંધીનગર જવા રવાના થયા હતા. જેઓએ નેત્રંગ ખાતે પણ લોકોનું અભિવાદન મેળવ્યું હતું.
મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત મને અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા ત્રણ મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો ટાળવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે. જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળ્યા એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી. ભલે અમને જેલ કરી છે, પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના.
પણ ચૈતરભાઈ, તમે જેલમાંથી બહાર જાગૃતતા તમારા જાગના થઈ ગયા હતા, તો તમે કેમ મોડા જેલની બહાર આવ્યા? શું કેમ પસંદ કર્યું આવું?
મારા ધર્મપત્ની છેલ્લા નેવું દિવસથી જેલમાં છે. અમે સાથે આવવાના હતા, પરંતુ સંજોગો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્ન તમારે ઉઠાવવાના છે. એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું. આપો ગુજરાતમ અનો આદિવાસી સમાજમ કુઈરા માસ્તરેના ગોળાવના નિહાલીના નર્મદા ડેમો પાય આજ દિન સુધી આપોને આપ્યો ના. આપો વર્ષોથી જંગલ જમીન ખેડતા. સરકારો કાયદો બનાવી બે હજાર છ મેં કા બાધાન જે જંગલ ખેડતી અને જમીન આપના. અનો આજે જ્યારે જંગલ જમીન આપો ખેડૂત ખેડતા હતા તિહારી આવી રીતે તંત્ર દ્વારા અન્યાય કરવામાં આવે. આજે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપો સરકાર હાય, અઠ્ઠાવીસ વર્ષથી, દસ વર્ષથી કેન્દ્રમાં ભાજપો સરકાર હાય, તેમ છતાં આદિવાસી સમાજ ઓરી વારે ઘડી અન્યાય વેહે. આજ કરજણ ડેમમાં રે કુઠી નાલા તિહાન આજ વળતર ના મિલ્યો. આજે ઉકાઈ ડેમમાં રે કુઠી નાલા તિહાન બી આજે યોગ્ય વળતર ના મિલ્યો. આવડા મોટા આવડા મોટા ડેમ હાય આપો યું, છતાં આપોને એ ડેમા પાણી ના મિલ્યો. એટલે આપો વારે ઘડે તુમાન બધાને ખબર હોય, જી બી પ્રશ્નો વે, ઓફિસો પ્રશ્નો વે, દવાખાના પ્રશ્નો વે, એસટી બસો પ્રશ્નો વે, રોડા પ્રશ્નો વે, કાંઈ નર્મદા ડેમમાં પૂરા લતી પ્રશ્નો વે, કાંઈ નેશનલ હાઈવે વાળા પ્રશ્નો વે, દરેક બાબતો તુમીન આપો બધા લડતા. એટલે આ સરકારો જાણી જોઈને આ ખોટું કેસ ઊભું કોયું વાર્તા બનાવી આપી કે ભાઈ આ માથા બારે માહું હાય, જાનમાલો નુકસાન કો હે, ગોળદા પાટું માર દે હે, નો તમસી મગજો ઈસમ હાય, તે કોઈ નો માય ધારાસભ્ય હાય, તુમા બધા છૂટ્યો છતાં પણ માપ ખોટું કેસ કોઈને આ માન જેલ વેઠાવી. પહેલા તો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।